ચોવીસ સાત બે હજાર પચીસ. મગના લાઈવ ભાવ.
છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, ચોત્રીસ, સુપર, ત્રીસ ત્રીસ. ખોલ દો હજી.
ખોલ દે, ખોલ દે.
છ, સાત, આઠ, નવ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, છપ્પન. દીપેશ લખજો.
સોળસો ને છપ્પન રૂપિયા સાત બે હજાર પચીસ લાઈવ ભાવ.
ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, હા, ચોપન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મો છોતેર, ચુમ્મોતેર, છોતેર, સિત્તોર, ઇઠો, નવ, એસી, એકાસી, એસી. દિવ્યેશભાઈ, એસી થયા. તમે નીચું કહેતા.
સોળસો ને એંસી રૂપિયા.
સોળ એસી.
સોળસો એસી ભાઈ. પંચાવન, સાઠ, પંદર, અસી, પંચ્યાસી, નેવું, પંચાણું, નેવું.
અલગ નેવું રૂપિયા.
તેરસો નેવું.
માલ સુપર હે.
એક ખોલ દેવો જીતુભાઈ.
NATHUBHAI
આ ખોલ.
ચોરાણું, છન્નું, અઠાણું, ચૌદ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, બાર.
માલ હારો છે નીલિયા.
અરે દાણા તો તું જો હવે
તારું ન માને ઈ.
બાર છે ને, મારે તેર કરવાના ને એક.
તેર થાય.
આ જીરું.
ઓગણીત્રીસ માં આ ત્રણ કટા મૂકી દે હાલ.
આ તલના ભાવ ઓગણીસો ને ત્રીસ રૂપિયા આજે ચોવીસ સાત બે હજાર પચીસના દિવસે નીકળ્યા.
પચીસ, પત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ, સોળ ચાલીસ, સોળ ચાલીસ બાલ મૂકો.
હાલમાં હરાજી ચાલુ છે અને આ તલના ઓગણીસો ને આડત્રીસ રૂપિયા આજે અગિયાર વાગ્યામાં આ ભાવ ઊંચામાં થયા છે.
પાંચ કટા સરદ. એની બાજુમાં એક એક નો બે વકલ છે.
સત્તરસો પંચાણું, પાંચ, પંચ્યાસી, પંચાણું, પંચાણું, અઢારસો, પાંચ, દસ, પંદર, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચીસ, પિસ્તાલીસ, અઢાર પિસ્તાલીસ,
સુપર જ છે. એક જ મિનિટ. એક્સ્ટ્રા માલ.
પિસ્તાલીસ.
કેટલા ને સાહેબ?
હાલો બરાબર પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, એકાણું, સાઠ, તોતેર, તોતેર, પંચ્યાસી, ઇઠોતેર, અઢાર ઇઠો બાલ મૂકો.
અઢાર પિસ્તાલીસ થયા છે. અઢાર ઇઠોતેર માં લખો.
પચાસ, પંદરસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સોળસો, પાંચ, દસ, પંદર, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ત્રીસ, સોળસો પચીસ, સોળ પચીસ, લખો બાલ મૂકો. પાંચ, દસ, પંદર, પચીસ, પચાસ, પંચાવન, ચાલીસ, સાઠ, અઢાર સાઠ.
જો જો જો.
જવા જાઓ.
હે,
પાંચ, સાઠ, સાઠ, બોતેર, બોતેર, પંચ્યાસી, ઇઠોતેર, અઢાર ઇઠોતેર.
હું થયો? અઢાર અઠોતેર.
લખભાઈ આવકાર અઢાર ઇઠોતેર.
પંચાસી પંચ્યાસી નેવું પંચાણું પંદર પંદરસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ એ અઢાર માં કઈ પેઢી?
સારું છે.
પંદરસો ને અઢાર માં દીપ લેખ ભાઈ.
આ એક કટો લ્યો.
આ સુપર દાણા છે. દાણાનો ભાવ પંદરસો ને અઢાર રૂપિયા થયો છે. તો આવા દાણા મોકલવા માટે થઈ માર્કેટિંગ યાર્ડનો સંપર્ક કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
સાઠ પંચાવન સાઠ પાંસઠ દસ બસ એસી તેરસો ને એસી તેરસો ને એસી માં તેરસો એસી માં માધવ લખો.
હાલો સારું છે.
ચોવીસ સાત બે હજાર પચીસના લાઈવ ભાવ
બત્રીસો, તેત્રીસો, ચોત્રીસો, પાંત્રીસો, બસ પાંત્રીસો.
હાલો હારું. કેટલા બાદશાહ છે? નવ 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 કટા.
તારે શું કર્યું? પાંત્રીસ, એસી, નેવું, છ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, સાત, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ત્રીસ રૂપિયા, સાત ત્રીસ,
હાલો હારું.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એસી, પિચોતેર, પિચોતેર, પિચોતેર માં લખો બેનો.
સાડત્રીસો અને પંચોતેર રૂપિયા.
હાલો આ બે કટા લેજો, બે કટા.
મીડિયમથી સારી ક્વોલિટી છે. સાડત્રીસો ને પંચોતેર રૂપિયા આજના ભાવના છે.
હાલો બે હજાર રૂપિયા.
આની પહેલાંનો એક સુપર વકલ હતો, તેના આડત્રીસો અને બેતાલીસ રૂપિયા થયા છે અને એ આડત્રીસો ને બેતાલીસ રૂપિયા આજનો ઊંચામાં ભાવ ગણાશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, શેર કરવા વિનંતી. ચોવીસ સાત બે હજાર પચીસના લાઈવ ભાવમાં આજે સુપર ક્વોલિટી ગણવામાં આવે છે. આના આડત્રીસો અને બેતાલીસ રૂપિયાનો ભાવ માર્કેટિંગ યાર્ડ જુનાગઢની અંદર નીકળેલો છે.
બામરે નીલિયા વયા આયલા એમ.
નિલેશભાઈ,
સાલે સાલે મૂકી દે, સાલે મૂકી દે.
બેતાલીસ.
બેતાલીસ.
ભાઈ હોય હો કટાના ભેગા અડતાલીસ યાર. નોખું છે હો, જોઈ લેજે.
હાલો, હજી આઠસો અડતાલીસ જ થયા.
આના કેટલા થયા તો? છેતાલીસ છે, છેતાલીસ. મારા હે ને તારે અડતાલીસ બોલો તો હું છેતાલીસ બોલો, તારે જી બોલવું હોય. આ હુડતાલી કરીને આ એક વકલ લખી.
હા તો અડતાલીસ.
થોડો આમ તો ફેર છે, જોઈ લેજે, બીજું કઈ નહીં.
અડતાલીસ ભાઈ.
હાલ હાલે ચિરાગ, એમાં હું તને શું કહું, એ થોડોક કાકરી છે એટલે બીજું કઈ નહીં. એટલે વરી વરી અમે નોખું રાખ્યું એટલે રાખ્યું.
હા ભાઈ, રાધા અડતાલીસ.
ઓગણપચાસ.
ઓગણપચાસમાં રાધા લખો ભાઈ. આઠસો ને ઓગણપચાસ.
આઠસો ને ઓગણપચાસ માં રાધા લઈ ગયો.
સિત્તેરમાં ભાઈ, સિત્તેર રૂપિયામાં એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પિચોતેર, છોતેર, સિત્તેર, અગિયારસો ને સિત્તોતેર રૂપિયામાં આવે તો સૂર્ય.
બાપુજી, બાપુ બાપુજી. હલો રઘુવીર, સારું છે.
પાંચ, સાઠ, અઠ, સિત્તેર.
બાપુ ઉતરો કે હું ઉતરું?
પિચોતેર.
હવે કાંઈ વાંધો નહીં સંજયભાઈ, કેમ
અગિયારસો પંચોતેર રૂપિયામાં નટો.
અગિયારસો પંચોતેર.